નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, LTC Leave Travel Concession દરેક સરકારી કર્મચારીને આપવામાં આવતું હોય છે, ત્યારે તેઓ હોશે હોશે કોઈ પણ સ્થળે જે 6000 કિલોમીટર સુધીની જે ટોટલ રેન્જ છે તેમાં આવતું હોય તો તેમને આ લાભ મળવાપાત્ર છે. આટલા કિલોમીટર સુધીનો લાભ મળવાપાત્ર છે. તો તેને લઈને ઓલરેડી મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે, પણ આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે જો કોઈ સરકારી કર્મચારી કે અધિકારી શ્રી છે તેઓ આ લાભનો ગેરઉપયોગ કરે ત્યારે તેને કઈ સજા મળશે કે મળવાપાત્ર થશે તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો જરૂર જોજો, પૂરો જોજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. હવે તમારી સામે 2015નો ગુજરાત સરકારના નાણાં વિભાગનો ઓફિશિયલ ઠરાવ આવી રહ્યો હશે કે જેમાં તમે એ આપણે જોઈએ તો તેમાં તમે જોઈ શકો છો કે રજા પ્રવાસ માટે અધિકારીઓ કે કર્મચારીઓ માટે હવાઈ માર્ગ, રેલ માર્ગ દ્વારા મુસાફરી કરી શકે, રસ્તા માર્ગ દ્વારા મુસાફરી કરી શકે, સ્ટીમર દ્વારા મુસાફરી. તો તમને જે ગ્રેડ પે પ્રમાણે એ પૂર્ણ થવાનો છે. હવે નવો બ્લોક છે એ તમને ખબર છે 2024માં શરૂ કરવાનો છે. તો તેને લઈને જે માહિતી છે તે તમારી સામે આવી રહી હશે, જેમાં તમે જોઈ શકો છો કે સાતમા પગાર પંચના પગારને ધ્યાને રાખીને રજા પ્રવાસ રાહત LTC સમયે મળવાપાત્ર. પ્રશ્ન એવો હોય છે કે શું તેમને બે કરતાં વધારે બાળકો હોય તો શું તેમને LTC લાભ મળે કે નહીં, તેવા તમામ પ્રશ્નો. ત્યારબાદ કોને મળે અને કોને ન મળે આ લાભ LTCનો, કરીએ તો ટૂંકમાં સમજીએ કે કોને મળે અને કોને ન મળે. તો તમારી સામે જે લિસ્ટ છે તે આવી રહ્યું છે કે જેમાં જે મુજબનો ઉમેરો કરવામાં આવેલો છે. રજા પ્રવાસ રાહત કે વતન પ્રવાસ રાહતની સવલત મેળવનાર કોઈપણ કર્મચારી કે અધિકારી નેશનલ તેમજ ખાનગી વિમાન દ્વારા હવાઈ મુસાફરી કરી શકશે. મિત્રો, LTCને લઈને તમામ માહિતી છે તે જરૂરી માહિતીને લઈને ઘણા બધા વિડીયોઝ મેં બનાવેલા છે, તે તમને આ ચેનલના Playlistમાં મળી જશે. તે તમામ વિડીયોઝ પણ જોઈ લેવા વિનંતી. તે Playlistની જે લિંક છે તે લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે મિત્રો, આજના વિડીયોની વાત કરીએ કે જે પણ કર્મચારીઓ કે અધિકારી છે આનો ગેરલાભ ઉઠાવે છે ત્યારે તેમને કઈ સજા મળવાપાત્ર છે, કઈ કડક કાર્યવાહી કરવામાં આવશે. તો તમારી સામે તે લિસ્ટ છે તે આવી રહ્યું હશે કે જેમાં કહેવામાં આવ્યું છે કે રજા કે વતન પ્રવાસ રાહતના ખોટા બિલો અંગે કરવાની કાર્યવાહી આ ઠરાવના નિયમ 13 મુજબ જે કરવામાં આવશે કે કરવાની રહેશે. તેમાં એક અ છે કે સરકારમાં રાહતની રકમ પ્લસ રાહતના 2 ગણા જેટલી દંડની રકમ એટલે કે કુલ 3 ગણી રકમ સરકારમાં જમા કરાવવાની રહેશે.
1 બ, ઉક્ત રકમ એક સપ્તાહમાં જ જમા કરાવવાની રહેશે. 1 ક, ખાતાના વડા કે વિભાગના વડા કર્મચારી કે અધિકારી પાસેથી ભવિષ્યમાં આવી ગેરરીતિ નહીં આચરે તેવી બાહેંધરી મેળવવાની રહેશે અને ત્યારબાદ પ્રકરણ બંધ કરવાનું રહેશે. ખાતા કે વડાનો નિર્ણય આખરી ગણાશે. 2, ઉક્ત મુજબની સૂચના થયેલ હોવા છતાં કર્મચારી કે અધિકારી દંડની રકમ સમય મર્યાદામાં ન ભરે તો તેની સામે તાત્કાલિક ફોજદારી કેસ દાખલ કરવો અને ફરજ મોકૂફ કરવા અને સરકારશ્રીની પ્રવર્તમાન સૂચનાઓ હેઠળ યોગ્ય રીતે કાર્યવાહી કરવાની રહેશે. 3, ઉક્ત સૂચના મુજબ સરકારમાં રકમ ભરી દે અને જરૂરી બાહેંધરી લખી આપે તો જ તેમની ફરજ મોકૂફી પરથી પરત લઈ લેવાના થાય, પરંતુ જેટલો સમય ફરજ મોકૂફ રહ્યા હોય તેટલો સમય ફરજ મોકૂફી તરીકે નિયમિત કરવાનો રહેશે. 4, ત્યારબાદ ખોટા રજા કે વતન પ્રવાસ રાહત અંગેના પ્રોસિક્યુશનની જે કાર્યવાહી ચાલે છે તે પડતી મૂકવાની અને તેમની સામેનો કેસ પાછો ખેંચવાનો રહેશે. 5, ખોટા બિલ આકારેલ કર્મચારીને રજા કે વતન પ્રવાસ રાહતનો લાભ ભવિષ્યમાં ન આપવો અને તે અંગેની તેમની સેવા પોથીમાં લાલ શાહીથી નોંધ કરવી. તો મિત્રો, આ જે કડક કાર્યવાહી છે તે કરવામાં આવે છે જ્યારે ખોટા બિલો રજૂ કરી તેનો લાભ ઉપાડવામાં આવે છે. તો મિત્રો, આ એક જાણકારી માટે વિડીયો હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.